સહાય ટ્રાફિક પોલીસમાં લાંચ લેવી એક ચલણ બની ગયું છે સિત્તેર હજારના પગારદાર જમાદારે ટેમ્પોના માસિક એક હજારનો હપ્તો નક્કી કર્યો આવા સો ટેમ્પા પેટે એસઆઈ વિજય ચૌધરીએ એક લાખની લાંચ લેવા ગુરુવાર બપોરે ઉધના ઉદ્યોગનગર પાસવો શોપિંગ સેન્ટરમાં તેના પાંચ વર્ષથી રાખેલા વગડદાર સંજય પાટીલને મોકલ્યો હતો જ્યાં એસીબીએ છટકો ગોઠવી એક લાખની લાંચ લેતા સંજય પાટીલને પહેલા રંગે હાથ ઝડપી પાડ્યો છે બાદમાં વચેટિયાએ જમાદારને ફોન કરી લાંચની રકમ મળી હોવાની વાત કરી જેથી બીજી ટીમે માર્કેટ વિસ્તારમાં ટ્રાફિક સિગ્નલ પર ફરજ બજાવતા એસઆઈ વિજય ચૌધરીને પણ દબોચી લીધો હાલમાં એસીબીના સ્ટાફે વચેટિયા સંજય દિનકર પાટીલ અડતાળીસ રહે વિસ્મય બંગલો ડિંડોલી અને ટ્રાફિક પોલીસના રિજિયન ટુમાં ફરજ બજાવતા એસઆઈ વિજય રમણ ચૌધરી ઉંમર વરસ પંચાવન રહે નોકૃતિ એપાર્ટમેન્ટ લાલ બંગલા અઠવા લાઇન્સ મૂળ તાપીની સામે ગુરુનોધી ધરપકડ કરી છે

હજાર લેખે લાખ રૂપિયાની લાંચની માગણી થયેલ હોય જે લાંચની માગણી જે ટ્રાફિક પોલીસના એએસઆઈ વિજય રમણ ચૌધરી તથા સંજય પાટિલ જે એક પ્રજાજન છે જે પ્રજાજન લાંચની રકમ સ્વીકારતા રેડહેન પકડાયેલા અને એ વિજય સાથે એમનું મેળાપીપણું હતું આથી પોલીસ ના સંજય પાટીલ બંને અટકાયત કરવામાં આવેલી છે હા એ તપાસ અવત અમારી તપાસમાં જે બી બાબતો આવશે એ પાછી આપને જણાવીશું થેન્ક યુ